શ્રી રામમંદિર પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણીનાભાગરૂપે ભડેશ્વર સત્સંગ મંડળના કાર્યકરો દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ભડેશ્વર સત્સંગ મંડળના કાર્યકરો દ્વારા દર રવિવારે ભડેશ્વર મહાદેવ મંદિરે સત્સંગ ભજનનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ મંડળના કાર્યકર એવા નવીનગીરી ગોસ્વામીની મુલાકાત લેતા તેમણે જણાવ્યું કે આ અનંત ખુશીની વાત છે કે આજે સમગ્ર ભારત દેશ રામમય બની ગયો છે. રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે મહોત્સવની ઉજવણીના ભાગરૂપે ભડેશ્વર મહાદેવના મંદિરે પણ ભડેશ્વર સત્સંગ મંડળના કાર્યકરો દ્વારા ભજન, સત્સંગ તેમજ પ્રસાદનું આયોજન કરવામાં આવેલ હતું. વધુમાં તેઓ જણાવે છે કે છેલ્લા કેટલાક વર્ષોથી પરમ પૂજ્ય વડીલ તાનસેનજી બાપુના આશીર્વાદથી સત્સંગ મંડળ, ભજન પ્રસાદ જેવા ધાર્મિક કાર્યક્રમો થઈ રહ્યા છે.
મારું નામ નવીનગીરી ગોસ્વામી અને અહીં ભડેશ્વર સત્સંગ મંડળ, ભજન મંડળના અમે બધા સૌ કાર્યકર મિત્રો છીએ. દર રવિવારના અમે અહીં સત્સંગ ભજન રાખીએ છીએ અને પ્રસાદ રાખીએ છીએ અને નિજાનંદ લઈએ છીએ. પણ ખુશીની વાત છે, આજે ખુશી એટલે અનહદ ખુશીની વાત છે કે સમગ્ર ભારત દેશ, હાલમાં સમગ્ર ભારત દેશમાં જ્યાં જો ગામડે ગામડે ભગવાન રામમય બની ગયા છે. એનું કારણ કે આપણા ભગવાન રામનું અયોધ્યામાં જે જન્મસ્થાન છે, એ જન્મસ્થાને ભગવાન રામનો ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહી છે. ત્યારે એમની પૂર્વ સંધ્યાએ અહીં ભડેશ્વર મહાદેવના સાનિધ્યમાં ભગવાન રામના આ પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી અને એમના જે કાંઈ ધાર્મિક કાર્યક્રમો છે, સમગ્ર ભારતની સાથે આ ભડેશ્વર મહાદેવ સત્સંગ મંડળના તમામ કાર્યકર મિત્રો અહીં આજે પ્રસાદ, ભજન, સત્સંગ અને મહાદેવને, કારણ કે મહાદેવની પૂજા રામ ભગવાને કરી, એવા મહાદેવના જ ચરણોમાં આજે અમે બધા ભેગા મળ્યા છીએ. અને અમારા અહીં પૂજારી શ્રી મયુરગીરી ગોસ્વામી જે પણ ખૂબ જ જહેમત ઉઠાવી રહ્યા છે. આ બધા અમારા કાર્યકર મિત્રો છે. અહીં આ ભડેશ્વર મહાદેવના એક એક અમારા રામસેવક કહો કે શિવસેવક કહો, આ બધા સમગ્ર અને છેલ્લા 50 વર્ષથી અમારા વડીલ હિમાંશુભાઈ ગોહિલ જેઓ પણ અહીં સતત સેવા આપી રહ્યા છે. તો આ બધા કાર્યકર મિત્રો, ભાઈઓ બહેનો અમારી વચ્ચે આજે અહીંયા સમગ્ર ભગવાન રામની આ ઉજવણીમાં ભાગ લઈ રહ્યા છીએ. ત્યારે આપણે એક નાદ એવો નાદ કરીએ કે ભગવાન રામના મંદિરે નાદ પહોંચે એવો આપણો સૌ અંતરથી પ્રાર્થના કરીશું. અને આજના આ પ્રસંગે આપણે એવી પ્રાર્થના કરીએ કે માત્ર માત્ર આપણા હિન્દુઓનો નહીં, ભારત દેશનો નહીં, સમગ્ર વિશ્વમાં શાંતિ રહે, સમગ્ર વિશ્વનો કલ્યાણ થાય અને આપણો ભારત દેશ સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરે. આપ સૌ અને અહીં છેલ્લા 15 વર્ષથી આ મિત્રો એક વાત એ પણ કરી દઉં કે અહીં છેલ્લા 15 વર્ષથી અહીં અમારા પૂજ્ય વડીલ સ્વર્ગસ્થ દાનસંગજી બાપુ જેઓ આ એક જગ્યાને એવો ભવ્ય દીપમાન બનાવેલ છે અને એના ચીલે આજે બધા આ બધા સત્સંગ મંડળ આ અહીં ભજન, પ્રસાદ, કોઈ પણ ધાર્મિક કાર્ય કરી રહ્યા છે. તો આપણે આજે ફરી એક વખત આપ સૌ ભગવાન શ્રીરામનો એવો નાદ કરીએ કે નાદ અને આપણો આ બૂંદનો અવાજ અયોધ્યા સુધી પહોંચે. બોલીએ ભગવાન શ્રી રામચંદ્ર ભગવાન કી, સિયાવર રામચંદ્ર ભગવાન કી, બલેશ્વર મહાદેવ કી. ઓમ નમઃ પાર્વતી, હર હર મહાદેવ હર.